આ આપણે જોઈ રહ્યા છીએ કે આ ઉડઈથી લાખોબો તેમજ જરમરીવાઢ જવા તરફનો રસ્તો છે. આ રસ્તો, આવા રસ્તા ઉપર આ લોકો ચાલે છે. આ લોકો માલધારી સમાજ છે અને દૂધના વ્યવસાય સાથે સંકળાયેલા છે. એના માટેની આવતી ગાડીઓ હોય કે કોઈ પણ વાહન વ્યવહાર હોય, આ રસ્તે થઈ રહ્યો છે. આ રસ્તા ઉપર જ તેઓ ચાલે છે, કોઈ રસ્તાના ઠેકાણા નથી ને આ જ રસ્તે તેઓ પોતાનું પરિવહન ચલાવે છે. એટલે આ જોઈ શકો છો કે આઝાદ ભારત અને ડિજિટાઇઝેશનની મોટી મોટી વાતો કરતી આ સરકારના ધ્યાને આ નથી ગયું. ફક્ત હા, ધોરડો માટે, રણ માટે અને ત્યાં હમણાં અડાણી દ્વારા જે કચ્છના રણમાં જે ઉદ્યોગો કર્યા છે ત્યાં બધી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે, પણ આ જગ્યાએ કોઈ સુવિધાઓ નથી. આવી રીતે જુઓ, લોકો અહીંથી આવજાવ કરે છે અને આવી રીતે આ લોકો જીવન જીવે છે. એટલે આવી સ્થિતિ આ લોકોની છે, જેનામાં કેવી રીતના જીવન જીવી શકતા હશે તે આપણે આ જોઈ શકીએ છીએ.